રાજુ બાપુને કીટ અર્પણ કરી છે. આજે શ્રાવણ મહિનો છે, પહેલો સોમવાર છે, તો અમને થોડોક એવો વિચાર આવ્યો કે ભાઈ થોડુંક દાન કરીએ આપણે. તો બેન રાજી છો ને તમે? હાલો મિત્રો, ફરી વખત તમારો નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છે ખોડેશ્વર મહાદેવ. તો મિત્રો આ એક પ્રાચીન જગ્યા છે અને બહુ વર્ષો જૂની આ મિત્રો મંદિર છે આપણે ભોળાનાથનું. તો મિત્રો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો બધા મિત્રોને પહેલાં તો અમારા જે હર હર મહાદેવ. તો મિત્રો આપણે જઈએ અને મહાદેવના આપણે દર્શન કરો બધા મિત્રોને. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી દેજો. તો ચાલો મિત્રો જઈએ આપણે. અત્યારે પૂજા ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો ચાલો જઈએ.
અનયા પૂજયા સાંગા સપરિવાર પૂર્વ સંકલ્પ મહાદેવ ખોડેશ્વર મહાદેવ કી. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાતા ભગવન મહારુદ્રાય નમો નમઃ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મસ્કરાય નમઃ શિવાય ચ શિવતરાય ચ નમો નમઃ. ઓમ હોમ ઓમ જુમ ઓમ સહ ઓમ ભૂ ઓમ ભુવં સ્વઃ. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતે ધનધાન્યં સમૃદ્ધિં મે દેહિ દાપય સ્વાહા. મૃત્યુંજય મહાદેવત્રાહિ મામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતાં કર્મ બંધને. મૃત્યુંજય મહાદેવત્રાહિ મામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતાં કર્મ બંધને. ઓમ મૃત્યુંજય મહાદેવત્રાહિ મામ શરણાગતં જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતાં કર્મ બંધને. ભગવાન મહારુદ્રાય નમો નમઃ. અનંતકોટિ પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
તો મિત્રો જે એક આપણે અહીંની બીજા વાત કરવાની છે લીમડાની. ત્યાં પહેલાં લીમડો હતો, પહેલાં એક ડાળ જ મીઠી હતી અને આખો લીમડો પહેલાં કડવો હતો. તો એક ડાળ મીઠી હતી. અત્યારે પણ એવું બાપુનું એવું કહેવામાં છે કે આખો લીમડો અત્યારે મીઠો થઈ ગયો છે મિત્રો. તો મિત્રો જો આ રીતનો લીમડો છે આવડો, જો આ ડાળ જે મંદિરની માથે છે ને, તો આ લીમડો છે, ગમે ત્યારે તમે અહીંયા આવો તો આ લીમડો શાખો એટલે કડવો નહીં લાગે, તમને મીઠો જ લાગશે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને રહીજો. પછી આપણે આગળની સાઈડ જઈએ, પાછળની સાઈડ ત્યાં આપણે પીપળો છે, પીપળાને મિત્રો તમને દર્શન કરાવીશું. તો ચાલો બાપુનું તો મિત્રો અહીં કંઈક કહેવાનું છે એવી રીતે કે આ પીપળાના બાપુ કઈ રીતના થડ છે?
આપણે એક છોડ વાવ્યો હતો તો એના ત્રણ મૂળમાંથી ત્રણ થડ થયા.
એક છોડ વાવ્યો હતો ત્રણ થડ થઈ ગયા.
હા, એ આપણે નડતું હતું એટલે કાપી નાખ્યું, એટલે આ ડાળ રાખી એમાં પાછા ત્રણ થડ થઈ ગયા.
જો આ રીતના ભાઈ અહીંયા જે જો આ ત્રણ થડ થઈ ગયા છે આપણે, જો આ રીતના.
પછી આ એક ડાળ રાખી એમાં ત્રણ થડ થઈ ગયા પાછા.
હા, પાછા ત્રણ થડ તો આ રીતના જો ત્રણ હતા એમાં તો અહીંયા આવડો આ વારસદારમાં તો આવડો આ ત્રણ જ ઉગ્યા છે આ રીતના. આવડો આ લીમડો જે છે
આ લીમડો છે ને મીઠો છે. આપણે મંદિર બનાવવામાં એક ડાળ હતી જૂના મંદિર માટે, મીઠી હતી, એ કાપી નાખી એટલે આ દાદાએ આખા લીમડામાં પ્રભાવ બતાવી દીધો.
હા હા હા
હવે આખો લીમડો મીઠો છે, જાતિ પત્તું ખાઓ નથી તમને મીઠું લાગે, કોઈ કડવું ન લાગે.
હા જોઈ લો ભાઈ મિત્રો, આવડો આ લીમડો છે. તમે જો અહીંયા આવવું હોય તો પણ આવી શકો છો. જો લીમડો તો હંમેશા તમે સાખો એટલે કડવો જ હોય, પણ તમે જે આ ભોળાનાથને જે ખોડેશ્વર મહાદેવ છે અને આ ડાળ જો એમના માથે હતી, પહેલાં જે ઓલી ડાળ જે દેખાય ને આવડિયા, એ પહેલાં એક જ મીઠી હતી. અત્યારે બાપુ આખો લીમડો મીઠો થઈ ગયો ને, અત્યારે આખો લીમડો ભાઈ મીઠો થઈ ગયો છે.
હા, આખો લીમડો મીઠો છે.
એટલો અહીંયા ભોળાનાથનો હાથ છે મિત્રો. જોઈ લો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો જો બધાએ દર્શન કરવા માટે આવી ગયા છે ભોળાનાથના. જોઈ લો મિત્રો, ગામવાળા છે અને ગારિયાધારથી અહીં પૂજા કરવા આવ્યા છે મિત્રો. હર હર મહાદેવ. તો મિત્રો આજે અહીં ગોર દાદાજી અહીં પૂજા કરવા આવે છે દર વર્ષે શ્રાવણ મહિનામાં. તો આપણે દાદા પાસે થોડુંક જાણીએ. દાદા જણાવો, તમે દર વર્ષે અહીંયા આવો છો?
ઘણા વર્ષોથી, લગભગ 30 વર્ષથી અહીંયા પૂજા કરવા હું આવું છું અને ગ્રુપ એટલું બધું સરસ છે, ઉમંગ ને ઉત્સાહ સાથે દરેક યજમાનો બધા ખૂબ જ ઉત્સાહ સાથે પૂજન કરે છે. એવા દેવાધિદેવ મહારુદ્ર ખોડેશ્વર મહાદેવ પ્રગટ થયેલા, આજથી લગભગ 600 વર્ષ પહેલાંનું આ પ્રગટ થયેલું લિંગ છે. લગભગ કોઈ વ્યક્તિની મનોકામના પૂર્ણ ન થઈ હોય એવું નથી બન્યું. અહીંયા જે કોઈ મનોકામના લઈને આવે છે એ બધાની જ ભગવાન મહારુદ્ર પરિપૂર્ણ કરે છે. એટલું બધું મહત્વ છે જે કલ્પના બહારનું, અગણિત, જે ગણી ન શકાય એટલું બધું મહત્વ છે. એવા મહારુદ્ર સૌને આ શ્રાવણ માસના આજના શરૂ થતા પવિત્ર દિવસની અંદર દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ અને તંદુરસ્તી દરેકને સારી રાખે, દરેકની મનોકામના પરિપૂર્ણ કરે એવી ફરી ફરીને શુભકામના.
બીજું, અહીંયા મંદિરમાં જે જૂનું મંદિર હતું ત્યારે એક એની પર એક લીમડાની ડાળી હતી, મીઠી હતી, અને એને જે કાપતા આખી ડાળી, આખું ઝાડ મીઠું થઈ ગયું છે લીમડાનું. હા, એની એક મોટો મોટો ચમત્કાર ગણાય. જૂનું મંદિર હતું ત્યારે ખાલી એક ડાળી જ એની ઉપર હતી, ત્યાર પછી આખું ડાળી કાપતા આખું ઝાડ હંમેશા લીમડો કડવો હોય એને બદલે મીઠો લીમડો થઈ.
તો મિત્રો આપણે ખોડેશ્વર મહાદેવ, તો આપણે અત્યારે અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે. આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો આજે અમારા ગ્રુપે એવો એક નિર્ણય લીધો છે કે આપણે જે જરૂરિયાત લોકો હોય એને આપણે આજ કીટનું વિતરણ કરવાનું છે મિત્રો. તો આપણે કીટનું જે વિતરણ કરી આપણે એમને દેવા જઈએ. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો, સંપૂર્ણ તમને બધું વિડીયોમાં બતાવીશું મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ તમે વિડીયોમાં બનાવી. ચલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વસીલા દુકાને મિત્રો, ગારિયાધાર. તો મિત્રો આ વાવ બ્લોકમાં દુકાન આવેલી છે મિત્રો. તો આપણે જે કીટનું વિતરણ કરવાનું છે, તો આપણે કીટ લેવા આવી ગયા છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ તમે વિડીયો બનાવી રહેજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી દેજો મિત્રો. અને એક મિત્રો સારું લાગે તો કોમેન્ટ કરી દેજો મિત્રો. અને તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. આપણે બધાને કીટનું વિતરણ કરવાનું છે મિત્રો. ક્યાં ગયા રાજુ બાપુ?
રાજુ બાપુ ક્યાં ગયા? હે, હવે રાજુ બાપુ ઘેરે નથી અને એમની દીકરી ઘેરે છે. તો આપણે જો આ કીટનું એક આપણે શ્રાવણ મહિનો છે, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો આપણે કીટનું બેનને આપણે અહીંયા વિતરણ કરવાનું છે. રાજુ બાપુ મારે છે એમના ઘેરે અને એક આપણે ઓલા બેન આપણે નિશાળ પાસે છે, એને કીટનું વિતરણ કરવાનું છે. તો આ દીકરી એમને ઘેરે છે, આપણે દઈ દઈએ આપણે આ બેનને કીટ. આવી જાઓ. તો ભાઈ જો આપણે રાજુ બાપુને કીટ અર્પણ કરી છે. આજે શ્રાવણ મહિનો છે, પહેલો સોમવાર છે, તો અમને થોડોક એવો વિચાર આવ્યો કે ભાઈ થોડુંક દાન કરીએ આપણે. તો બેન રાજી છો ને તમે? આપણે આ જો તેલનું ડબલું અને આ બધું અહીંયા લોટનો આટો છે અને આ બધું અત્યારે એટલું દેવા આવ્યા છે. તો બેન રાજી છો ને તમે?
હા.
હા, એ આશીર્વાદ આપજો.
હા.
ક્યાં ગયા બેન? ઘરે છે બેન? આપણે જો આ બેન છે, બેનને આપણે અત્યારે એક મહિનાનું આપણે આ કીટનું વિતરણ કર્યું છે. ભાઈ આજે શ્રાવણ મહિનો છે, પેલો સોમવાર છે, તો અમારા મસાણી ગ્રુપવાળાએ બધાએ અમે એવો નિર્ણય લીધો કે ભાઈ આપણે એક મહિનાનું આપણે અત્યારે કીટનું આયોજન કરીએ છીએ. તો મિત્રો જો આ બેનને આપણે અત્યારે કીટ અર્પણ કરવા આવ્યા છીએ. મિત્રો જો આપણે આ બેન છે ને ઓલો ભાઈ જો સૂતો છે. તો બેન રાજી છો ને તમે બેન?
હા.
હા, બોલો. બેનને અત્યારે કીટનું વિતરણ કર્યું છે. બેન તો તમે રાજી છો ને બેન? અને આશીર્વાદ આપજો બેન. જો ભાઈ આટલી વસ્તુ આવી રીતે તેલનું ડબલું છે, એટલે બેનને આ દોઢ મહિનો જેટલી 2 મહિના જેટલી આ વસ્તુ હાલે એટલી અમે કીટનું વિતરણ કર્યું છે. ભાઈ આજે શ્રાવણ મહિનો છે, પેલો સોમવાર છે અને અમારો મસાણી ગ્રુપ અને બેન એક અમારે એક અમદાવાદથી બેન છે, એ બેને સપોર્ટ કરતા રહીજો આવો નવો, જેથી કરીને આ બેનને મકાન બની જાય એક, એ મારી નમ્ર વિનંતી.